જામનગર જિલ્લામાં જૂના અને ખરાબ હાલતમાં આવેલા બ્રિજોને દૂર કરીને નવા બ્રિજ નિર્માણની દિશામાં રાજ્ય સરકારે મહત્વનું પગલું ભર્યું છે. ગંભીર બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર જિલ્લામાં આવેલા તમામ બ્રિજોની તાકીદે ચકાસણી કરવામાં આવી. ગાંધીનગરથી આવેલી વિશેષ ટીમ દ્વારા તમામ બ્રિજોની સ્થિતિ અંગે તપાસ કરીને એક માસમાં અહેવાલ સરકારને સોંપવામાં આવ્યો હતો. આ અહેવાલના આધારે રાજ્ય સરકાર દ્વારા જામનગર જિલ્લામાં કુલ 32 નવા બ્રિજ બનાવવા માટે મંજૂરી આપવામાં આવી છે. આ માટે કુલ ખર્ચ 91.65 કરોડ રૂપિયા નક્કી કરાયો છે.
જામનગર જિલ્લામાં જે બ્રિજ કે કોઝવે હતા કે એચપીડેન હતા, તેની જગ્યાએ નવા બનાવવા બ્રિજ કે સ્લેબ ડ્રેન બનાવવા માટે અથવા તો અમુક બ્રિજના એપ્રોચીસમાં પ્રશ્ન હતો, એ બધા માટે આપણે જોબ નંબર માટે દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવેલ હતી. અને ગઈકાલે સરકારશ્રી દ્વારા ટોટલ 32 સ્ટ્રક્ચરો છે એ નવા મંજૂર કરવામાં આવેલ છે, જેમાં મેજર માઇનર બ્રિજનો તમામનો સમાવેશ થાય છે. જેમાં જામનગર તાલુકામાં 5, લાલપુરમાં 3, જામજોધપુરમાં 8, કાલાવાડમાં 10, ધ્રોલમાં 3 અને જોડિયામાં 3, એમ ટોટલ 32 સ્ટ્રક્ચરો છે. એ અમે આગામી સમયમાં તમામના એસ્ટિમેટ ચોમાસા પીરિયડમાં જ બનાવી અને ચોમાસા પછી તરત વર્ક ઓર્ડર અપાઈ જાય અને તાત્કાલિક કામ શરૂ થાય એ પ્રમાણેની કામગીરી કરવામાં આવશે. જે ટોટલ 32 સ્ટ્રક્ચરોને મંજૂરી આપવામાં આવેલ છે, એ જામનગર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં જે મંજૂરી આપવામાં આવેલ છે તે તમામ કામો છે એ 91 કરોડ ને 65 લાખના ખર્ચે મંજૂરી આપેલી છે. તે તમામ કામો છે એ ચોમાસા પછી શરૂ થાય એ પ્રમાણેનું અત્રેથી આયોજન કરવામાં આવશે.